ઓડિશા રાજ્યથી ગાંજાનો જથ્થો લાવીને surat શહેરમાં ઘુસાડવાનો પ્રયત્ન કરતા ઓડિશાવાસી ત્રણ પુરુષ તથા બે મહિલાને ઝડપી પાડ્યા. ઓરિસ્સાથી ગાંજાનો જથ્થો લાવીને surat શહેરમાં ઘુસાડવાનો પ્રયત્ન કરતા ઓરિસ્સાવાસી ત્રણ પુરુષ અને બે મહિલાની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ધરપકડ કરી. આ નેટવર્ક મહિલા ચલાવતી હતી. એસઓજીએ આરોપીઓ પાસેથી ત્રણ પોઈન્ટ ત્રેવીસ લાખ રૂપિયાના બત્રીસ પોઈન્ટ ત્રણસો એંસી કિલો ગાંજો જપ્ત કરીને વધુ તપાસ શરૂ કરી છે. આરોપીઓ સુરતના રેલવે સ્ટેશન નજીક છૂટક ગાંજાનું વેચાણ કરતા હતા. સહારા દરવાજા રેલવે ગરનાળાની પાસે આવેલા એસએમસી શોપિંગ સેન્ટરની નજીક જાહેર રોડ પર ઓરિસ્સા રાજ્યથી surat શહેર ખાતે ગાંજાની ડિલિવરી કરવા માટે આવેલા આરોપી તથા ગાંજાનો જથ્થો મંગાવનાર પાંચ આરોપીઓની surat સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ધરપકડ કરી છે. આરોપી હરપ્રિયા સ્વાઈ, અમર બહેરા, કબી બારીક, અરજીત બહેરા અને સંજુ નાયકની ધરપકડ કરવામાં આવી છે. ઓરિસ્સાથી અલગ અલગ લોકો પાસેથી ગાંજાનો જથ્થો મંગાવનાર મુખ્ય આરોપી સુરતની હરપ્રિયા છે. અગાઉ પણ તેણે આવી જ રીતે ઓરિસ્સાથી અનેકવાર ગાંજાનો જથ્થો મંગાવી ચૂકી છે.